વાંઢાની મોજમાં રેવું રે, વાંઢાની ખોજમાં રેવું રે, વાંઢું રેવું તો નથી સારું, વાંઢું રેવું તો નથી સારું,
વાંઢું રેવું તો નથી સારું.
બોલો વાંઢા દેવતાની
જય.
નો ફોન આવ્યો. હાલો.
હેલો.
હા, બોલો બોલો જાનુ, બોલો.
એક શાયરી સંભળાવો ને.
શાયરી વાપરવી છે? હોભળો તાર. તું રાખે દુપટો ને હું રાખું ગભે ખેસ, તું વાપરે ગાડી પેટ્રોલમાં અને હું વાપરું ગેસ, તું રમે ગેમ પબજી અને હું રમું ચેસ, પછી હું તારો પાડો ને તું મારી ભેંસ.
કાલ કેવું છે ખબર? હું ઘરે ગયો, પછી લાઈટ બંધ કરી, પછી બાવણું બંધ કર્યું અને પછી પંખો ચાલુ કર્યો, પછી હુઈ ગયો. ભાઈ, મારે ક્યાં કાંઈ છે?
હોટલના તો છે ને ખાલી બાના હોય છે યાર, બાકી કરવા વાળા તો ખેતરમાં કરી લે. શું જમણવારની વાત કરી છે? ઊંધું ના વિચારતા બાપા, અમે શરીફ લોકો છીએ.
तू राणा के सामने बोल सकेगा? तूने करण अर्जुन को देखा?
अरे राणा क्या, मैं काना बाना जनाना दीवाना सबके सामने बोलता मैं। अरे गर्दन कटे या मुंडी उड़े, सच बोलने के वास्ते पीछे नहीं हटता मैं।
ભૂલી ગઈ મોતીનો હાર રે જમુના ના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે જમુના ના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર.
ગબ્બર, કાનૂનના હાથ બહુ લાંબા હોય છે, હાથમાં આવી જા.
ઇન્સ્પેક્ટર, ગબ્બરને પકડવાનો વહેમ કાઢી નાખજે. આ ગબ્બર ભાવનગરનો છે, એમનામ હાથ નહીં આવે.
ગબ્બર ભાવનગરનો છે? મને જાણ જ નથી. ગબ્બર, મારા બા હોતન ભાવનગરના છે, આપણે હગામાં થાય છે.
આ પોલીસને જાણ કોણ?
दिखा दी ना औकात, आ गई ना लाइन पे। मैंने तेरे को इतना प्यार किया, आईफोन दिलवाया, आईवॉच दिलवाया, आईपैड दिलवाया है, और तू ये सूखी भिंडे के साथ बैठी हुई है यहाँ पे। तू क्या देख रहा है सीना तान के?
भाई हो उसका।
बहन डर गई, बहन डर गई, बहन डर गई।
મારા બાપુને કોલ આપનાર એ ઠાકુરના કુંવર છે ક્યાં?
એ બેઠા બેઠા પબજી રમે જો રહ્યા.
હાલો.
હલો.
શું કરી બકા?
કોઈ નહીં, હાલ ખેતરમાં આઈ.
અલી, મને તો માર ડોહાએ પાણી વારવા મોકલ્યો હોલી.
હે, તો પોણી વાળો ને તારા.
અને હું કહું, મને તો હવારાનું બકા ને મેં તો ખાધી એ નહીં, અને મને તો અઘાણાય તો અઘવાય નહીં ગયો. તાણ મને તો તારી એટલી બધી આમ એટલી બધી તું મને તો દેખાતી હતી ને, તે હું તો જાજરું જવા ડબલું લીધું ને તો તું ડબલામાં દેખાતી હતી બકા. અને હું કહું, તું એ ખાધી હો?
હ, ખાઈને ઊંઘી જઈ તી, ઊંઘીને ઉઠીને પાછી ખેતરમાં આવી.
ખેતરમાં આવી?
હા.
તો વાયકન ચાનો આકા બાકા થઈ ગયો, મને તો રેવરાતું નહીં. કહું મળવા આવું બકા?
ઓવા.
અને હું કહું, એકલી આય કે પેલી ભણીને હંગાત લેતી આય?
હા. ના ના, હું તો એકલી જાય, કોઈને કહેવાય નહીં ને.
ઓવા ઓવા, નકર તાર
ડાયલોગ સાંભળવો?
હા, મારે ડાયલોગ સાંભળવો છે.
નરેશ કનોડિયાનો ગાઢું.
શું પણ?
એટલે અવાજ.
ના યાર.
સાચું કહું છું, હિતેન કુમારનો ખાટું.
શું પણ?
અવાજ.
ના યાર.
અરે રાકેશ બારોટનો કાઢું.
પણ શું?
એમનો અવાજ.
ના, મારે તો ફિરોઝ ઈરાનીનો સાંભળવો છે.
ફિરોજી રાનીનો એમ?
હા.
શું કહી, ફિરોજી રાનીનો અવાજ એટલે આમ ભૂક્કા કાઢીને આવ્યો હો. આહા, આ દરિયાનું પાણી કોઈ માપી ના શકે ને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના શકે.
હું કહું, હેડન પછી બપોરે તો પેલું એ લોબુ લોબુ નહીં લેવાનું, દૂધી તારો ભા.
બોલો.
કોકે પણ તમે તે.
કોના તો લોબુ ભારા છે ને ક્યાં હું મારો હોય મન જોડે છે, હું કહું છું.
આ ગઈ.
થોડા મુસ્કુલાઓ, થોડા મુસ્કુલાઓ.
अबे साले, तेरे बाप की टंकी है जो बार बार मूत के आऊं?
અરે બહેન જી, તોતલા है.